કેમ રડે છે?
મારી બહેન જતી રહી, હવે હું ઘરે કેવી રીતે જઈશ?
અરે, તને ઘરે હું મૂકી જઈશ. ચોકલેટ ખાઈશ?
હમ.
બેટા, આવા અજાણ્યા માણસો જોડે નહીં જવાનું. ચોકલેટની લાલચ નહીં રાખવાની, હે ને?
હમ.
ક્યાં રહે છે તું?
મહાવીરનગરમાં.
ચાલ. અરે મંજુ, આ તારી જ બાજુ રહે છે, એને એની મમ્મી પાસે મૂકી આવ.
હા હા હા, સારું, ચલ બેટા, આવ.
ઓકે.
મમ્મી પાસે લઈ જાઉં. હા.
અરે, મને એડ્રેસ બતાવો ને.
એ તો પેલું સામે.
ચૂપ થા, તને કઈ ખબર ના હોય. સામે જે પેલા કરંટ કાકા છે ને, કરંટ કાકા, કયા કાકા?
કરંટ કાકા?
હા, એમને જઈને પૂછ.
હા, હવે સુરાલી બેન નું મિક્સર રેડી.
કરંટ કાકા.
એ હું બોલ્યો? મારું નામ છે કરણ. શું
કરણ.
કાકા કોણ બોલશે? તારો કાકો બોલશે?
કાકા, કરણ કાકા.
હા, આખું બોલવાનું, કરણ કાકા. શું કરણ? હા, આ મારા માથાના કલર વાળા વાર એમની નહીં થયા, કરંટ ખાઈ ખાઈને થયા છે. જેવા કલરનો વાયર પકડું એવા વાળ થાય. જો પીરો વાયર પકડું તો પીરા વાળ થાય, લાલ વાયર પકડું તો લાલ વાળ થાય, સ્કાય બ્લુ પકડું તો એવા વાળ થાય, વાદળી પકડું તો વાદળી થાય, અને જો વાયર ના પકડું તો વાળ ખડી જાય. હવે તું મને કે કોને કરંટ આપવાનો છે? લે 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 લે
એ મને વિરાલી બેનનું એડ્રેસ બતાવો.
વિરાલી બેન, લે, મારે ત્યાં જ જવાનું છે. સુરાલી બેન નું મિક્સી આપવા. લે હડો તારે.
હેડો.
બસ બસ, આઈ જા બાપા, મારી નાખ્યો.
હા.
આઈ બેહાડે કોઈ?
આજ ઘર છે?
હા, આર્યા.
હમ.
લો બેન, તમારી ગિફ્ટ.
યે, પપ્પાની ગિફ્ટ આવી ગઈ, પપ્પાની ગિફ્ટ આવી ગઈ, પપ્પાની ગિફ્ટ આવી ગઈ.
લ્યો, મિક્સી રેડી થઈ ગયું.
Thank you કરણ કાકા.
ઓ કરણ કાકા, આબુ નહીં?
ભાઈ જાને, તું તો એસી વાળી ગાડી લઈને આવ્યો છું, મારું તળિયું બારી મેલ્યું. હે.
અરે ખોલી લે, ખબર તો પડે કે શું ગિફ્ટ છે.
પપ્પા તો દર વખતે ગિફ્ટ મોકલાવે છે, આ વખતે તો તારી પાસેથી પણ ગિફ્ટ જોઈએ.
મારી પાસેથી? પણ ગિફ્ટ હું આપું કે પપ્પા? એક જ છે ને?
ના, મારે તારી અલગ ગિફ્ટ જોઈએ.
ઠીક છે, બોલ શું ગિફ્ટ જોઈએ?
મારા એક સવાલનો જવાબ.
અને શું સવાલ છે?
મને એ કે મારી બર્થડે ક્યારેય નથી ભૂલતા એવા મારા પપ્પા કોણ છે? એ ક્યાં છે અને શું કરે છે? અરે બોલ ને.
બેટા, તારા પપ્પા છે ને, એ બહુ મોટા માણસ છે, મુંબઈમાં રહે છે, તને બહુ પ્રેમ કરે છે.
તો પછી આ આપણી સાથે કેમ નથી રહેતા?
અરે મેં કીધું ને, એ મુંબઈમાં કામ કરે છે, એમને એવો સમય નથી. અને ખબર છે, તારા પપ્પા એટલા મોટા માણસ છે કે એમને મળવા માટે તો લાંબી લાઈન લાગે છે, લાઈન.
એમનું નામ શું છે?
જો, તે મને એક સવાલમાં ત્રણ સવાલ પૂછ્યા ને, મેં તને જવાબ આપ્યા ને, તો હવે બસ. બેસ અહીંયા, હું તારા માટે જ્યુસ બનાવીને લાવું. બેટા જમી લેને, હોમવર્ક પછી કરજે. હા, શું હોમવર્ક છે?
નિબંધ. કુટુંબ. મારું કુટુંબ નાનું છે. મારા કુટુંબમાં ત્રણ નાના, બે નાના, ત્રણ સભ્યો છે. હું વિરાલી, મમ્મી સુરાલી અને પપ્પા.
મારે ક્યાં કુટુંબ છે? બધાને કુટુંબ હોય. મમ્મી, પપ્પા, દાદા, દાદી, ફોઈ, પણ મારું નથી કોઈ.
મારી આ દુનિયામાં, મારા આ અંતરમાં વસે તો એક મારી યાદમાં, બનીને ધડકન તું દિલની ભીતરમાં રહે તું મારા વિશ્વાસમાં, રહેશે હાથ તારા હાથમાં, ઓહો રહેશે હાથ તારા હાથમાં, રહેશે હાથ તારા હાથમાં, ઓહો રહેશે હાથ તારા હાથમાં.
ચાલ જમી લે. આજે મેં તારા માટે બધું સ્પેશિયલ બનાવ્યું છે, ખાસ કરીને ગાજરનો હલવો. આજે તારો બર્થડે છે ને? હમ.
એટલે જ તો પૂછું છું કે ને મારા પપ્પાનું નામ શું છે? સ્કૂલમાં બધાના નામની પાછળ પપ્પાનું નામ હોય છે અને મારા નામની પાછળ માનું નામ.
બેટા, એ તને નથી ગમતું?
ગમે છે ને, પણ શું પપ્પાને આપણે નથી ગમતા? એ આપણને છોડીને જતા રહ્યા છે? તો હું લઈ આવીશ એમને પાછા. પૂરું થશે આપણું કુટુંબ. હું, તું અને પપ્પા, આપણું કુટુંબ. બોલ ને મમ્મી, કે ને. જો મમ્મી, જ્યાં સુધી તું પપ્પાનું નામ નહીં કહે ને ત્યાં સુધી હું પાણી પણ નહીં પીવું. જા.
વિરાલી, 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 વિરાલી,
મમ્મા,
તારા તારા પપ્પા, વિરાલી.
મમ્મા, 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 કાકા, કાકી, અંકલ, મમ્મીને કંઈક થઈ ગયું.